વેપારીને વિદેશ લઈ જવા માટે ત્યાં 10,000 ડોલર પડાવી લઈ વિદેશમાં પણ પરત ન કરી ઠગાઈ આચરનારા બે ઠગ મિત્રો વિરુદ્ધ વેપારીએ પાલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે બંને ઠગોની ધરપકડ કરી હતી. સુરતના પાલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવનારા વેપારી દિલીપ વિઠાણીએ જણાવ્યું હતું કે તેઓએ બે મિત્રો જિગ્નેશ રાદડિયા અને કેયુર ભરત સવાણીને 10,000 ડોલર આપ્યા હતા, જેમાં વિદેશ ગયા બાદ બંને મિત્રો પાસે વેપારીએ 10,000 ડોલરની માંગણી કરી હતી. ત્યાં બંને ઠગ મિત્રોએ વેપારીને ડોલર આપ્યા ન હતા, જેને કારણે વેપારી વિદેશમાં અટવાઈ જવા પામ્યા હતા. જેથી આખરે 10,000 ડોલર એટલે કે લાખો રૂપિયા મિત્રોએ ગપચાવી કાઢ્યા હોય.
મારું નામ દિલીપભાઈ હરિભાઈ વિઠાણી.
શું ઘટના થઈ છે તમારી સાથે?
ઘટના આખી એવી હતી કે મારે આફ્રિકા ડાયમંડના કામે જવાનું હતું. એમાં મારા મિત્ર જિજ્ઞેશભાઈ રાદડિયા અને કેયુરભાઈ સવાણીનો અમે સાથે હતા અને અહીંયા મેં 10,000 ડોલર એમના કહેવાથી ત્યાં મને મળી જાય છે એવું એણે કહીને મેં એને 10,000 ડોલર આપેલા. પણ ત્યાં એમાં જઈને આવતા એ લોકોએ અમને ત્યાં જઈને ગલા તલ્લા કરેલા અને 10,000 ડોલર પાછા આપેલા નહીં. અને અહીંયા આવી અને મેં હકીકતની અંદર પાલ પોલીસ સ્ટેશનની અંદર એક વેપારીની રૂએ અરજી કરેલી અને અરજીના કામે આજે સાહેબે ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી પાલ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબ કરી રહ્યા છે.
અને આ તમે જ ભોગ બન્યા છે કે અગાઉ બીજા કોઈ બી બની ચૂક્યા છે એમના?
આમાં નામ તો ઘણાના આવે છે, પણ કોઈ ખુલ્લીને બહાર આવતું નથી અને ભોગ તો અત્યારે તો હું પોતે જ બનેલો છું. અને આવી રીતે ઘટના ક્યારે કોઈની સાથે ઘટી હોય અને કોઈ આમાં ચીટિંગનો કોઈ ભોગ બન્યા હોય તો પાલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકે છે, સંપર્ક કરી શકે છે.
જેને લઈને વેપારીએ પાલ પોલીસ મથકે બંને ઠગ મિત્રો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પાલ પોલીસે બંને ઠગ જિગ્નેશ રાદડિયા અને કેયુર સવાણીની ધરપકડ કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.